ડીસાના આસેડામાં બાળકોને આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવાની તાલીમ આપવામાં આવી. આપાતકાલીન સમયમાં બચાવ કામગીરી કઈ રીતના કરવી જોઈએ અને આજુબાજુના લોકોને કઈ રીતે મદદ કરી શકાય તે અંગે માર્ગદર્શન મળી રહે તે માટે ડીસા તાલુકાના આસેડા પગાર કેન્દ્ર શાળાના વિદ્યાર્થીઓને શાળા સલામતી સપ્તાહ અંતર્ગત ફાયર સેફ્ટીની તાલીમ આપવામાં આવી હતી. ડીસા તાલુકાના આસેડા પગાર કેન્દ્ર શાળામાં ભૂકંપ આવે ત્યારે આગ લાગવાની ઘટના બને કે પછી અન્ય કોઈ કુદરતી હોનારતમાં લોકોએ કઈ રીતે રાહત કામગીરી કરવી જોઈએ તે માટે બાળકોને ફાયર સેફ્ટી અંગેની જાણકારી આપતા સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસા નગરપાલિકાના આપત્તિ વ્યવસ્થાપન અંતર્ગત ફાયર સેફ્ટીની તાલીમ યોજી હતી. વિદ્યાર્થીઓએ ફાયર પ્રોટેક્શન સિસ્ટમને લઈને સંપૂર્ણ માહિતગાર કરવામાં આવ્યા હતા. ડીસા તાલુકાના આસેડા ગામે ફાયર ફિગર વિભાગ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે આજરોજ ફાયર સેફ્ટીની તાલીમનું આયોજન કરાયું હતું, જેમાં ડીસા તાલુકાના ગામની પ્રાથમિક શાળાના કેમ્પસમાં સિસ્ટમ તેમજ ફાયર અલાર્મ સિસ્ટમ અને ફાયર પ્રોટેક્શન સિસ્ટમ અંગે શાળાના વિદ્યાર્થીઓને સંપૂર્ણ માહિતી આપી હતી. ફાયર કંપનીના તજજ્ઞો દ્વારા ફાયર પ્રોટેક્શનના કાર્યો અને ઉદ્દેશો તથા તેના હેતુઓ વિશે વિસ્તૃત માહિતી આપીને વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. તાલીમમાં ડીસા તાલુકાના આસેડા પ્રાથમિક શાળામાં ગામના વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે ગ્રામજનોએ પણ બહોળી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.